ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ખેડૂતો માટે યોજનાની અંદર ફેરફાર. તો મિત્રો, તમે જાણતા હશો કે તમારા માટે અગત્યની તાર ફેન્સિંગ યોજના છે, એની અંદર ઘણો બધો સૌથી મોટો ફેરફાર થયો છે. તો હવે જે ફેરફાર થયો છે એ મુજબ તમે ખરીદી કરી શકશો. તો ખરીદવા માટે જે સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર, સહાય યોજનામાં થયો ફેરફાર. તો મિત્રો, તાર ફેન્સિંગ યોજના હવે પચીસ ટકા સુધી છૂટછાટ અને મટીરિયલની અંદર પસંદગીમાં લવચીકતા જે ખેડૂતોને વધુ અનુકૂળ અપાશે. તો ખેડૂતોને પાક રક્ષણ અને જમીન મર્યાદા સુરક્ષિત કરવા માટે આ યોજના સબસિડી સાથે મહત્વપૂર્ણ સહાય આપવામાં આવે છે. તો ગુજરાત સરકારે ખેડૂતોને તાર ફેન્સિંગ યોજના અંતર્ગત પાકને જંગલી પ્રાણી ઢોરથી હાનિકારક અસરથી બચાવવા માટે લાગુ કરવામાં આવેલી છે. તો તાર ફેન્સિંગ યોજના મહત્વપૂર્ણ સુધારો થયો છે. તો આ ફેરફાર મુખ્ય હેતુ છે કે યોજના અસરકારક બનાવવા માટે ખેડૂતને અનુકૂળ શરતો લાભ આપવા માટે તાર ફેન્સિંગ યોજના શરૂ કરવામાં આવેલી છે. તો ખેડૂતો માટે યોજના જે તાર ફેન્સિંગ છે એની અંદર શું ફેરફાર કરવામાં આવ્યો છે? તો ઊંચાઈ અને પહોળાઈના ધોરણોમાં છૂટછાટ. હવે ટકાવારી ધોરણ પચીસ ટકા સુધી સબસિડી છૂટછાટ આપવામાં આવે છે, જે લોકો વધુ અનુકૂળ નક્કી કરવા માટે મદદરૂપ બનશે. તો મટીરિયલ પસંદગી, પહેલાં ફક્ત આઈએસઆઈ માર્કવાળું મટીરિયલ મંજૂર કરતું હતું, પણ મિત્રો હવે ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. તો આવશ્યક છે તો ખરીદી વખતે જીએસટી વાળું બિલ ફરજિયાત તમારે લેવાનું રહેશે. તો મિત્રો, વધુમાં છે કે ખેડૂતો માટે થાંભલા વચ્ચે અંતરની અંદર છૂટછાટ. પહેલાં બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટર નક્કી હતું, જે હવે પચીસ ટકા સુધી વધારી શકાશે. તો સહાયક થાંભલા માટે અનુકૂળતા, તો પંદર મીટરના સાથે સાથોસાથ મુકાતા સહાયક થાંભલા હવે ખેડૂતો પોતાની અનુકૂળ મુજબ ગોઠવી શકશે. તો મિત્રો, જે પહેલાં ખેડૂતો સરકારના નિયમો મુજબ થાંભલા ગોઠવવામાં આવતા હતા, તો હવે એમના અનુકૂળ રીતે એ ગોઠવી શકશે. તો તાર ફેન્સિંગ યોજના શું છે? તાર ફેન્સિંગ યોજના શરૂઆત ગુજરાત સરકારે બે હજાર પાંચમાં કરી હતી. તો આ યોજના દ્વારા ખેડૂતોને તેમના ખેતરની લિમિટમાં જંગલ પ્રાણીઓ નુકસાન બચાવવા માટે અને પાકનું રક્ષણ કરવા માટે આ યોજના છે. તો આ યોજના મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની આવશ્યક વૃદ્ધિ, ખેતી માટે સારું માળખા નિર્માણ છે. તો ખેડૂતો માટે ફાયદા. સબસિડી પ્રદાનની અંદર ખેડૂતોને બે તબક્કામાં કુલ પચાસ ટકા સહાય આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં સો રૂપિયા પ્રતિ મીટર અથવા કુલ ખર્ચમાં પચાસ ટકા બેમાંથી ઓછું હોય મળે છે. તો મિત્રો, પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન તરફથી પચાસ ટકા બીજી હપ્તાની ચૂકવણી કરવામાં આવે છે. તો મિત્રો, ખેડૂતો માટે સુરક્ષા. આ યોજના દ્વારા ખેડૂતોને પાક રક્ષણ તેમજ તેમની જમીન મર્યાદા સુરક્ષિત કરવાની તક મળે છે. તો આ યોજનાની અંદર પાત્ર જે ખેડૂતો માટે દસ્તાવેજો. આ યોજના માટે વ્યક્તિગત ખેડૂત ખેડૂત જૂથ લાયક હોય છે. દસ્તાવેજની અંદર આધાર કાર્ડની નકલ, સાત બાર આઠ લેટેસ્ટ રેકોર્ડ અને બેંક ખાતાની વિગતો તમારે અવશ્ય આપવાની છે. તો આટલા ડોક્યુમેન્ટ આપી તમે તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.